બનાસકાંઠા જિલ્લાના વડગામ તાલુકામાં નિર્માણ પામેલા દિના સુધીર સ્પોર્ટ્સ ગ્રાઉન્ડને જિલ્લા વિકાસ અધિકારી સ્વપ્નિલ ખરેએ ખુલ્લું મૂક્યું. ડાલવાણા ગામે સરકારની ગ્રાન્ટની સાથે ગામ લોકોનો લોકફાળો અને ગામના જૈન શ્રેષ્ઠી દીનાબેન સુધીરભાઈના આર્થિક સહયોગ થકી ઉત્તર ગુજરાતમાં સૌથી સુંદર અને વિશાળ સ્પોર્ટ્સ ગ્રાઉન્ડ નિર્માણ પામ્યું છે, જે ગ્રાઉન્ડને જિલ્લા વિકાસ અધિકારી સ્વપ્નિલ ખરે દ્વારા ખુલ્લું મૂકવામાં આવ્યું. આ પ્રસંગે ગામ લોકોની સાથે રમતગમત પ્રેમીઓએ ઉત્સાહભેર બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહી રમતગમત પ્રવૃત્તિઓને પ્રોત્સાહન આપ્યું. આ કાર્યક્રમમાં વડગામ તાલુકા વિકાસ અધિકારી ગીતાબેન ઠાકોર અને અન્ય અધિકારીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા.
આજે ડાલવાડા ગામ ખાતે નરેગા યોજના અંતર્ગત અને વિભિન્ન યોજનાઓ સાથે કન્વર્જન્સ કરીને અને અમુક દાતાશ્રીઓને પણ ગ્રાન્ટોને લઈને આ મેદાન જે છે તૈયાર કરવામાં આવ્યું છે. ખૂબ સુંદર મેદાન છે, જેમાં ગ્રાસની પીચ છે અને સાથે સાથ અહીંયા પાણીના નિકાલની પણ બહુ સારી વ્યવસ્થા કરવામાં આવી છે. આજુબાજુ એક ટ્રેક પણ નરેગા અંતર્ગત કરવામાં આવ્યું છે. તમને આશા છે કે જેટલા પણ યુવાનો છે એ ખૂબ સારો યુઝ આનું કરશે અને નજીકના ગામો, દાખલા તરીકે થાલવાડા અને અન્ય ગામો પણ આનું સારો ઉપયોગ કરી શકશે.